હમ બોડલી પોલ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો છ મુજબના ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલ જેમાં જયપાલસિંહ કિરસિંહ પરમાર કરીને છે એ બોડેલીમાં રહેતા પંચી ટક્કરના ત્યાં ટેમ્પામાં નોકરી કરતા હોય અને જે ટેમ્પો એકાદ મહિના અગાઉ જોબુગામ ખાતે પલટી ખાઈ ગયેલ અને જે ટેમ્પામાં નુકસાની ના પેટે આ બંટીભાઈ જયપાલસિંહ પાસે પચીસ હજાર રૂપિયા માગતા હોય અને એની અવજીમાં તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ પંટી ઠક્કરે એમની પલ્સર મોસા એમના ગોડાઉન પર મુકાઈ દીધેલ અને એમને જેમ તેમ બોયેલા હતા અને અનુસંધાને એને લાગી આવતા એ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ કડાસલા ગામે કેનાલમાં કૂદી ગયેલ અને જેની લાશ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હાલોલ પોલ સ્ટેશનની હદમાં મળી આવેલ જ્યાં અકસ્માત ગુનો દાખલ કરેલો અને એના અનુસંધાને એમના તવિવારજનોનું કહેવું હતું કે એમના ત્રણસથી અમારો છોકરો કેનલમાં કુદીને મરણ ગયેલો છે જે બાબતે બોડેલી પોલીસ સ્ટેશનમાં આઈપી આઈપીસી કલમ ત્રણસો છ મુજબ આરોપી બંટી ઠક્કર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે હું સરકારી ઇન્સ્પેક્ટર એસ દિવસ બોડીલી અવનવા રુચ પરુચિના સમાચાર જોવા માટે જો તારહોબ બોડીલી નંબર વન મ્યુઝ ચેનલ ને જો આપે ત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો